શહેરના કલાલીથી વડસર બ્રિજ તરફના માર્ગે ખિસકોલી સર્કલ નજીક સાંજે ટ્રાફિક જામ. શહેરના કલાલી બ્રિજથી ખિસકોલી સર્કલ નજીક છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. સવાર સાંજ અહીં ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બની ગઈ છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ તથા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવે છે. શહેરના કલાલીથી વડસર બ્રિજ તરફના માર્ગે એટલે કે ખિસકોલી સર્કલથી અટલાદરા અને મકરપુરા તથા અક્ષર ચોક તરફ જવાના માર્ગે છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. શુક્રવારે સાંજે અહીં ખિસકોલી સર્કલ નજીક ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે નોકરિયાત વર્ગ અને અન્ય રાહદારીઓ, વાહનધારીઓ ટ્રાફિક જામમાં અટવાયા હતા. સાથે જ સ્થાનિક રહીશોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. અહીં ટ્રાફિક પોલીસ કે ટીઆરબી જવાનો ન હોય અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. મકરપુરા ઔદ્યોગિક એકમ આવેલો હોવાથી અહીં અટલાદરા અક્ષર ચોકથી જૂના પાદરા રોડ, વડસર, મકરપુરા જવાનો માર્ગ હોય ખિસકોલી સર્કલ ખાતે સવાર સાંજ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. સાથે જ આ ટ્રાફિકને કારણે અવારનવાર અકસ્માત પણ થતા હોય છે. અહીંથી ભારદારી ડમ્પરોની પણ અવરજવર રહે છે. થોડા સમય પહેલા ડમ્પરથી એક આધેડનું મૃત્યુ નિપજ્યું હતું. તદુપરાંત નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. જ્યારે કોઈ અકસ્માતની ઘટના બને તેના બે ચાર દિવસ અહીં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ફરીથી પરિસ્થિતિ જૈસે થેની થઈ જાય છે, જેના કારણે ખિસકોલી સર્કલ નજીક અવારનવાર સવાર સાંજ ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે. અહીં નજીકમાં જ સાંઈબાબા વિદ્યાલય, કેમિકલ કંપની આવેલી છે. નજીકમાં બાપ્સની મોટી હોસ્પિટલ ઉપરાંત કેટલીક ઓફિસો હોય દરરોજના લોકોની અવરજવર વધુ રહેતી હોય છે અને અહીં સ્થાનિકો માટે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. સાથે જ અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે શુક્રવારે સાંજે અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો અને છેલ્લા ઘણા સમયથી અહીં ટ્રાફિકની સમસ્યા વિકટ બની હોવા છતાં ટ્રાફિક વિભાગ કે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. શું તંત્ર કોઈ મોટા અકસ્માત કે પછી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે શું?